સુત્રાપાડા તાલુકા સહકારી ખરીદ વેચાણ સંઘની સત્યાવીસમી વાર્ષિક સાધારણ સભા અને સુત્રાપાડા માર્કેટિંગ યાર્ડની સામાન્ય સભા પૂર્વ કેબિનેટ મંત્રી અને તાલુકા સંઘ અને યાર્ડના આદ્ય સ્થાપક જશાભાઈ બારડના અધ્યક્ષ સ્થાને યોજાઈ હતી, જેમાં યાર્ડના ડાયરેક્ટરો અને સંઘના ડાયરેક્ટરો, સભાસદો, મંડળીના પ્રમુખો અને તાલુકાના ખેડૂત આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. ગત વર્ષની વાર્ષિક સાધારણ સભાની કાર્યવાહીને બહાલી આપવામાં આવેલ. એકત્રીસ માર્ચ બે હજાર પચીસના રોજ પૂર્ણ થતા હિસાબો રજૂ કરવામાં આવ્યા હતા. વ્યવસ્થાપક કમિટી દ્વારા વર્ષ દરમિયાન કરેલ કામગીરીની નોંધ લેવામાં આવી હતી. સુત્રાપાડા તાલુકા સંઘ દ્વારા ખાતર વિતરણની કામગીરી કરતા શ્રેષ્ઠ સહકારી મંડળીઓનું સન્માન કરવામાં આવ્યું હતું. આ તકે ભારતીય જનતા પાર્ટી ગીર સોમનાથ જિલ્લાના મહામંત્રી દિલીપભાઈ બારડ, સુત્રાપાડા તાલુકા સંઘના પ્રમુખ અજયભાઈ બારડ, ઇફકોના ફિલ્ડ ઓફિસર જયદીપભાઈ રાખોલિયા સહિતના ખેડૂત આગેવાનો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.